ભાવનગર મહાનગરપાલિકાનું મેગા ડિમોલિશન, શહેરના અકવાડાથી તરસમિયા રોડ વચ્ચે મેગા ડિમોલિશન. તરસમિયા TP હેઠળ આવતા રોડમાં મદ્રેસાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. મદ્રેસાની જગ્યામાં ઊભા થયેલા છ ફ્લેટ, આઠ હોસ્ટેલ રૂમ દૂર કરવામાં આવ્યા. ગેરકાયદે કમ્પાઉન્ડ વોલ અને રસોડાનું બાંધકામ પણ દૂર કરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વહેલી સવારથી જ દબાણ હટાવવાની આ કામગીરી કરવામાં આવી. ચાર જેસીબી, ત્રણ ઇટાચી મશીનની મદદથી ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદે દબાણો દૂર કરી પંદરસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવવામાં આવી. ભાવનગર મહાનગરપાલિકાનું મેગા ડિમોલિશન, શહેરના અકવાડાથી તરસમિયા રોડ વચ્ચે મેગા ડિમોલિશન. તરસમિયા TP હેઠળ આવતા રોડમાં મદ્રેસાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. મદ્રેસાની જગ્યામાં ઊભા થયેલા છ ફ્લેટ, આઠ હોસ્ટેલ રૂમ દૂર કરવામાં આવ્યા. ગેરકાયદે કમ્પાઉન્ડ વોલ અને રસોડાનું બાંધકામ પણ દૂર કરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વહેલી સવારથી જ દબાણ હટાવવાની આ કામગીરી કરવામાં આવી. ચાર જેસીબી, ત્રણ ઇટાચી મશીનની મદદથી ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદે દબાણો દૂર કરી પંદરસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવવામાં આવી.